સુરતમાં વારંવાર પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 28માં પીવાના પાણીને લઈને સ્થાનિકોએ વિરોધ કરતા મેયરે સ્થળે પહોંચી ગયા હતા અને લોકોની વાત સાંભળી તેઓની સમસ્યાનો વહેલી તકે નિવારણ લાવવા આશ્વાસન આપ્યું હતું. હાઈટેક સુરતમાં અનેક વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 28 પાંડેસરા વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં પીવાના પાણીને લઈને પુરવઠો યોગ્ય રીતે ન પહોંચતો હોવાની રાવ ઉઠી હતી, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સ્થાનિક કોર્પોરેટર દ્વારા કોઈ કામગીરી કરાતી ન હોય, જેથી સ્થાનિકોમાં ભારે રોષ સ્થાનિક કોર્પોરેટર પર જોવા મળ્યો હતો. ત્યારે શનિવારના રોજ મેયરે સ્થાનિકોની મુલાકાત લીધી હતી અને ત્યાંના સ્થાનિકોએ મેયરને રજૂઆત કરી હતી, જેને લઈને હેમાલીબેન બોઘાવાલાએ વોર્ડ નંબર 28 વૃંદાવન સોસાયટીમાં પહોંચ્યા હતા અને ત્યાં સ્થાનિકોની વાત સાંભળી તેઓની સમસ્યાના નિવારણનું આશ્વાસન આપ્યું હતું.
નમસ્કાર. આજે પાંડેસરા વિસ્તારની વૃંદાવન સોસાયટી એપાર્ટમેન્ટ છે, ત્યાં છેલ્લા ઘણા સમયથી બહેનોને એટલે એપાર્ટમેન્ટમાં પાણીનો ફોર્સ ઓછો આવતો હતો અને પાણીની જે કનેક્શન હતું એ ડોળનું હતું કે જેના કારણે એમના ઉપર સુધી પાણી પહોંચતું ન હતું અને આ સમસ્યા ટેન્કરો દ્વારા એમને પાણી પૂરું પાડવામાં આવતું હતું કોર્પોરેશનને. પરંતુ હવે એના કાયમની નિકાલ માટે આપણે આજે નક્કી કર્યું છે સ્થળ પર કે અમને નવી પાણીની લાઈન જે મેઇન લાઈન છે ત્યાંથી એમને જોડાણ કરીને એમને પૂરતું પાણી મળી રહે એ માટેનું અત્યારે એક આ ચર્ચા હતી.
મેડમ, જે રીતે મકાનો બનાવવામાં આવ્યા હતા ત્યારે પાણીની લાઈન મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી?
હવે એ જે તે સમયે ક્યારે આ કન્સ્ટ્રક્શન થયું છે એના માટે મારે કોર્પોરેશનમાં ફાઇલ જોવી પડશે અને ત્યારે શું વ્યવસ્થા કરાઈ હતી એના વિશે અત્યારે મને બહુ ધ્યાન પર નથી, પરંતુ અત્યારે જે પાણીની સમસ્યા છે એમનું એ લોકોને કાયમનું સોલ્યુશન આવી ગયું છે અને આપ જોઈ શકો છો કે બધી જ બહેનો ખૂબ ખુશ છે.
સ્માર્ટ સિટી ગણાય છે છતાં પાણીને વલખા માની રહ્યા છે લોકો.
સ્માર્ટ સિટી એ સુરત શહેર એ હંમેશા સ્માર્ટ સિટી રહી છે. સુરત શહેર સુંદર સિટી છે, સુરત શહેર બ્રિજ સિટી છે, એટલે આટલું મોટું શહેર હોય તો ત્યાં કોઈકને કોઈક નાની મોટી સમસ્યા હોય છે, પરંતુ આપ જોઈ શકો છો કે તમામ સોસાયટીવાસીઓ, ખાસ કરીને મહિલાઓ, ભાઈઓ, બધા જ લોકો સુરત કોર્પોરેશનની સેવાથી ખૂબ જ ખુશ છે અને ખાસ કરીને આજે રજાના દિવસે પણ અધિકારીઓ સાથે રહીને સુરત શહેરના લોકોને તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે કટિબદ્ધ છે. નમસ્કાર.
મારું નામ ગણેશ પાટીલ છે. હું સોસાયટીનો સ્થાનિક નાગરિક છું અહીંયાનો.
કઈ સોસાયટી છે અને કઈ રીતની સમસ્યા છે તેની?
આ વૃંદાવન રેસિડેન્સી છે. અહીંયા સ્થાનિકો જે 6 મહિનાથી છે ને પાણી આવવાનું તકલીફ છે, એટલે પાણી આવતું નથી. જે કોર્પોરેશનનું સવારે પાણી આવીએ એ પાણી આવતું નથી, બરાબર. એટલા માટે અમે નગરસેવકોને રજૂઆત કરેલી, એના પછી એમને કીધેલું કે તમે તમારા પ્રમુખને મળો. તમારા પ્રમુખને મળ્યા પછી પ્રમુખને કીધું કે ભાઈ, અમે એનું સોલ્યુશન લાવીશું, બરાબર. એના પછી એમને ખોદકામ બી હમણાં ચાલુ કરેલું એક 10-15 દિવસ પહેલાં, તો બી હમણાં 6 મહિનાથી એટલી સમસ્યા છે, તો અક્ષરશઃ લોકોને લેડીઝોને રાશન રસોઈ બનાવવા માટે પાણી નહીં રહેતું, કપડાં ધોવા માટે પાણી નહીં રહેતું. આની જે અમારા સ્થાનિક હતા એ ભાઈ કહેતા હતા કે અમે આપવાલાને ભગાવી દીધા. આપવાલા અહીંયા કોઈ આવ્યા નથી અને આપવાલાને અમે કોઈ લાવ્યા નથી, બરાબર? આજે તદ્દન વસ્તુ ખોટી છે.
ગણેશભાઈ, જે રીતે વાત કરવા માંગીએ આપણે, 6 મહિનાથી પાણીની સમસ્યા હતી તો વારંવાર કોર્પોરેટરને રજૂઆત કરી, કેમ નિરાકરણ નહીં આવ્યું? શું હતું કારણ એનું?
એનામાં નિરાકરણ એમ નહીં આવ્યું કે જે અહીંયાના સ્થાનિક હતા એ કોઈ રજૂઆત કરવા ગયા નહીં ગયા એ મને નહીં ખબર, પણ હું નગરસેવકને રજૂઆત કરેલી શરદ પાટીલને. શરદ પાટીલ મને એમ જ કહેતા હતા ચોપડા પર ચાલે છે, ચાલી રહ્યું છે, થશે, બિલ્ડર પૈસા ભરશે અને તમારો ઉકેલ આવશે. તો બી અત્યાર સુધીમાં કોઈ ઉકેલ આવ્યો નથી. આજે મેયર આવેલા, એ મેયર હું કહી ગયેલા એ આપણાને ખબર નથી, બરાબર? એ હવે સોમવારે થશે, એમને સોમવારનું કીધેલું છે, એટલે સોમવારે થશે, એની ઉપર આપણે જઈએ.
પાંડેસરા વિસ્તારના વોર્ડ નંબર 28ની વિવિધ સોસાયટીઓમાં મેયરે મુલાકાત લઈ તેઓની પાણી સમસ્યા સહિતની વિવિધ સમસ્યાઓને વહેલી તકે નિવારણ કરવાની બાંહેધરી આપતા સ્થાનિકોમાં પણ મેયરને આ વલણને અપનાવ્યો હતો.
આરતીબેન,
આરતીબેન, કયા સોસાયટીમાં રહો છો તમે?
વૃંદાવન રેસિડેન્સીમાં.
કેટલા સમયથી તમારી પાણીની સમસ્યા છે?
જો હું અહીંયા 5 વર્ષથી રહું છું, પણ આ જ્યારથી પાંચમો માળનું બન્યો છે ને ત્યારથી આ પ્રોબ્લેમ ચાલુ થઈ ગયેલી છે અમારી. અને એમને બિલ્ડરે શું કીધેલું કે તમે 24 ઘંટા પાણી મળશે, પણ અમે 6 મહિનાથી છે ને અમને કંઈ જ પાણીની વ્યવસ્થા નથી. અને એક ટેન્કર નાખે છે. તમે જ કહો કે અમારે ડી બિલ્ડિંગમાં હું રહું છું, ડી બિલ્ડિંગમાં 4 ટાવર છીએ, તો એક ટાવરમાં 20 લોકો રહે છે, 20 ફેમિલી રહે છે.
પાણી નથી આવતું તો કેટલી સમસ્યા તમને ભોગવવી પડે?
સમસ્યા તમે જોઈ લો ને, બહારથી અમારે છે ને આરો લગાડે તો પણ 20 રૂપિયાનું બહારનું પાણી લાવવું પડે છે, અને ખારા પાણીમાં જે આપેલું છે એનામાં જે કરવું પડે છે. શું કરી તારે?
હાલ સુરતના મોટાભાગના વિસ્તારોમાં પાણી સહિત વિવિધ પ્રાથમિક સુવિધાઓની સમસ્યા છે, જે સમસ્યાઓનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે તેવી સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે. Azhar Qureshi, G24 News.